સાંજના 6:15 કોલ મળતા નરસિંહપુર ગામે મકાનમાં આગ લાગી છે એવો કોલ મળતા તાત્કાલિક અમે ફાયર ટીમ ફાયરની ગાડી લઈને ઘટના સ્થળ પર આવી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો છે અને આગ પર કાબુ આવી ગયો છે. કોઈ નુકસાન જાણવા મળેલ નહીં અને હાલમાં કામગીરી ચાલુ છે ફાયર ફાઇટિંગ.
બનાવ કેવો કે 10:30-11 વાગે લોકો ચાર જણ આવ્યા. તમારા રંગીત, અમારા રંગીત કાકા છે, એમને રંગીત કાકા છે, એમને ધમકી આપી, તમારી છોકરી તમે ચોર છે, ભગાડી લઈ ગયા છે અને અમારે 24 કલાક તમને આપું છું અને કે અમારે 24 કલાકની અંદર અમારી છોકરી જોઈએ ને તો તમારું ઘર સળગાવી દઈશું.
બનાવ એવો બન્યો છે કે અમારે છોકરાનો છોકરો છોકરી લઈને ભાગી ગયો. આજે 22 દિવસ થાય છે અને એના પપ્પા ને એમ કરીને 3-4 દિવસ ચાર જણ આજે આવ્યા હતા. મને ધમકી આલી મારવાની અને ઘર બાળવાની ધમકી આપી. અને ત્યાં પછી પાછા બે, એક જમાદાર અને એક રાઇટર આવ્યા. તે કીધું કે તમે હાજર થો કે એમ કરીને એ બી જતા રહ્યા. હાજે કે મને ફોન કરજો. અને પછી હું અહીંયાથી હરકી ગયો અને પછી આવ્યા એટલે 4-5 જણ તો મારું ઘર બાળી દીધું.